ચાલો, રિદ્ધિબેન ચીઠી ઉપાડી રહ્યા છે. હા, ચીઠીમાં શું આવ્યું રિદ્ધિબેન? હે, હા, રોમાંચ. એ શું છે? હા, ભાવવાચક છે. તાલી પાડી દ્યો. રોમાંચ અનુભવ થાય, અડી શકાય નહીં. હાલો તનુશ્રીબેન. ચાલો તનુશ્રીબેન આવી રહ્યા છે. હા, તનુશ્રીબેન ને શું આવ્યું? શરબત. શરબત શેમાં આવે? હા, દ્રવ્યવાચકમાં આવે, કારણ કે ખાવા પીવાની દરેક વસ્તુ દ્રવ્યવાચકમાં આવે. ચાલો, એના પછી આવે છે વર્ધનાબેન આવે છે. હા હા, પરિવાર શેમાં આવશે? હા, શું છે? સમૂહવાચક. કારણ કે પરિવાર કોને કહેવાય? આપણે ઝાઝા મમ્મી પપ્પા દાદા દાદી આપણે ભાઈ બેન બધા ભેગા રહેતા હોય, ઝાઝા વ્યક્તિ, તો પરિવાર સમૂહવાચક ની અંદર આવે. ચાલો મિતભાઈ, ચાલો મિતભાઈ આવી ગયા છે, ચીઠી ઉપાડે છે. શું આવ્યું? ભાદર નદી. શેમાં આવશે? હા, જાજી છે તો સમૂહમાં આવે. આમ અડી ન શકાય, આમ અનુભવી શકાય તો ભાવવાચકમાં આવે. હા, વ્યક્તિવાચક. શું કામ વ્યક્તિવાચક આવ્યું? કારણ કે નામ છે. નદીનું શું છે? નામ. નામ હોય ત્યાં શું આવે? વ્યક્તિવાચકમાં આવે. ચાલો ધ્રુવભાઈ, આ બાજુ, આ બાજુ, આ બાજુ આવતો રહે ધ્રુવ. જસાપર આવ્યું. જસાપર શું છે? હા, વ્યક્તિવાચક. આપણા ગામનું નામ એટલે વ્યક્તિવાચક. સરસ. હાલો વિજયભાઈ, લઈને આ બાજુ આવો. આમ મોઢું ફેરવો. હા, શું આવ્યું? હા, આનંદ શેમાં આવે? આનંદ નામે હોય હો, તો એ વ્યક્તિવાચકમાં. પણ અહીંયા આપણે શું આપણે? હા, ભાવવાચક. એટલે આનંદ છોકરાનું નામે હોય ને, આનંદભાઈ, અને આનંદ ભાવે હોય તો અહીંયા ભાવવાચક છે. હાલો નરેન્દ્રભાઈ આવે છે.
હા, નાસ્તો શેમાં આવે? વ્યક્તિવાચક છે, સમૂહવાચક છે? નાસ્તા ભાવ થોડો છે. દ્રવ્યવાચક, સરસ. ખાવા પીવાની કોઈ પણ ચીજ વસ્તુ શેમાં આવે? ખાવા પીવાની વસ્તુ શેમાં આવે? હા, દ્રવ્યવાચક ની અંદર આવે. પાણી, પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, આ બધી વસ્તુ દ્રવ્યવાચક ની અંદર આવે. બરાબર. હાલો રિદ્ધિબેન. શાળા. હા હા, જાતિવાચક છે, કારણ કે શાળાનું નામ આપ્યું નથી. તનુશ્રીબેન. ગાય શેમાં આવે? હા, જાતિવાચક, એમાં નામ આપ્યું નથી, એટલે શેમાં આવે? જાતિવાચકમાં આવે. હાલો વર્તનાબેન. હા, જંગલ શેમાં આવશે? એમ કે કે ગીરનું જંગલ તો નામ થયું, તો એ વ્યક્તિવાચકમાં આવે, પણ અહીંયા તો ખાલી જંગલ કે છે. હા, જાતિવાચક ની અંદર આવે, કારણ કે જંગલનું નામ આપ્યું નથી. ચાલો, એના પછી આવે છે જેનિલભાઈ આવે છે. ભાઈ ચાલુ કરો. જેનિલભાઈ ઉપડે છે ચીઠી. હા, આમ આ બાજુ આવતો. હા, શું આવ્યું? હા, મસ્તી શેમાં આવશે? હા, ભાવવાચકમાં આવે. ચાલો દેવાભાઈ. હા, શું છે દેવાભાઈ? પેટ્રોલ. હા, શેમાં આવે? વ્યક્તિવાચક, સમૂહવાચક, જાતિવાચક, દ્રવ્યવાચક અને શેમાં આવે? દ્રવ્યવાચકમાં આવશે. સરસ, પેટ્રોલ દ્રવ્યવાચકમાં આવે. ચાલો, એના પછી આવે જાહલબેન. હાલો, પડો ચીઠી. સુંદર. હા, સુંદર શેમાં આવશે? હા, ભાવવાચકમાં આવશે, કારણ કે જો અડી ન શકાય, ભાવવાચક છે. ચાલો, હવે કોણ બાકી? આ ધ્રુવભાઈ આવી જાઓ.
હા, સાબરકાંઠા. શેમાં આવશે? હા, વ્યક્તિવાચક. સરસ. સાબરકાંઠા જિલ્લાનું નામ છે ને, જેમ આપણો જિલ્લો રાજકોટ જિલ્લો, એમ સાબરકાંઠા નામ થયું, તો શેમાં આવ્યું? વ્યક્તિવાચકની અંદર આવ્યું. ચાલો, એના પછી વિજયભાઈ તમારો વારો આવી ગયો. નરેન્દ્રભાઈ આવી જાઓ.
અનાજ.
હા, અનાજ શેમાં આવે? જાતિવાચકમાં ન આવે. કોઈ બોલશે નહીં. જો શેમાં શેમાં આવે? દ્રવ્ય, દ્રવ્યવાચકમાં આવે, બરાબર. સરસ. ખાવા પીવાની કોઈ પણ વસ્તુ, અનાજ, એ બધું શેમાં આવે? દ્રવ્યવાચકની અંદર. આ વિજયભાઈ આવશે, પછી મિતભાઈ આવી જ જાય. હાલો
હા, તું.
મિત. બાલવૃંદ. હા, બાલવૃંદ શેમાં આવે? બાળકોનો સમૂહ. તો શેમાં આવે? બાળકોનો સમૂહ હોય એને બાલવૃંદ કહેવાય. હા, સમૂહવાચકમાં આવે. સરસ. હાલો મિતભાઈ. મિતભાઈ પછી જેનિલભાઈ તૈયાર રહીએ. હાલો મિત.
ટોળું.
હા, ટોળું શેમાં આવે?
જાતિવાચક.
ના, હા, સમૂહવાચક. ટોળું એટલે કે ઝાઝા વ્યક્તિઓ હોય એને ટોળું કહેવાય સમૂહવાચકમાં. ચાલો, એના પછી આવે છે જેનિલભાઈ.
ખુશી.
હા, ખુશી, આનંદ થાય ને આપણને.
ભાવવાચક.
હા, ખુશી ભાવવાચકમાં. ખુશી કોઈ છોકરીનું નામ હોય તો વ્યક્તિવાચકમાં આવે, બરાબર? એવું હોય, બરાબર. ચાલો, હવે આપણે તમે આપણે જોયું કે વ્યક્તિવાચક, સમૂહવાચક, જાતિવાચક, દ્રવ્યવાચક અને ભાવવાચક ક્યાં ક્યાં આવે.